નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. વલસાડ જિલ્લાના વાપી પ્રવાસે આવેલા પંજાબના પૂર્વ મંત્રી એમ એસ બિટ્ટાએ દિલ્હી બોર્ડર ઉપર આંદોલન કરી રહેલા પંજાબના ખેડૂતોના આંદોલન સામે અનેક પ્રશ્નો ઉઠાવ્યા હતા. સાથે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મારી નાખવાની ધમકી આપનાર સામે પણ આકરા પ્રહાર કરતા જણાવ્યું હતું કે દેશના પીએમને કંઈ થશે તો શું આપ આખડી ચૂપ રહેશે? પૂર્વ આંદોલનની જેમ આ આંદોલનકારીઓને દિલ્હીમાં પ્રવેશવા દીધા અને આંદોલનની આડમાં અસામાજિક તત્વો દ્વારા દેશની શાંતિ ખંડિત કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. સુરેન્દ્રનગરના લીંબડી શહેરમાં મધરાત્રે ત્રણ વાગ્યે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના એટીએમમાંથી પચીસ લાખ રૂપિયાની ચોરી થતા દોડધામ મચી છે. રાત્રિના ત્રણ વાગ્યાના અરસામાં આવેલા ચાર શખ્સોએ તીક્ષ્ણ હથિયારોથી એટીએમ તોડી કેશની પેટી ઉઠાવી ગયા હતા. ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ ન થાય તે માટે એટીએમ સેન્ટરના કેમેરા પર કલર સ્પ્રે મારી દીધો હતો. લીંબડીના એટીએમમાંથી કેશ ભરેલી જે પેટીની ચોરી થઈ હતી તે બગોદરા નજીક મીઠાપુર ગામની સીમમાંથી મળી આવી હતી. અમદાવાદમાં વધુ એક વખત પોલીસકર્મીનો વિડીયો વાયરલ થયો છે. દારૂ પીધેલી હાલતમાં પોલીસકર્મી સફેદ કલરની કારમાં ઊંઘતો ઝડપાયો છે. વિડીયોમાં પોલીસકર્મી કારની આગળની સીટ પર સૂતો જોવા મળે છે અને પાછળની સીટ પર દારૂની બોટલ પણ દેખાઈ રહી છે. સમગ્ર મામલે આનંદનગર પોલીસે ગુનો નોંધવા તજવીજ હાથ ધરી છે. તાજેતરમાં ભાવનગરના તળાજા પંથકમાં આયોજિત સમૂહ લગ્નમાં આહિર સમાજના આગેવાન ગીગા ભમ્મર દ્વારા સોનલ માતા અને ચારણ ગઢવી સમાજ વિરુદ્ધ અપમાનજનક ટિપ્પણી કરવામાં આવી હતી, જેને લઈને ચારણ ગઢવી સમાજની સાથે ગીગા ભમ્મરનો જ આહિર સમાજ પણ નારાજ હોવાનું સામે આવ્યું છે. ગઈકાલે વીસ ફેબ્રુઆરીના રોજ રાજકોટમાં આહિર સમાજ દ્વારા જિલ્લા કલેક્ટરને આ મુદ્દે રજૂઆત કરવામાં આવી હતી. નવસારી રેલવે સ્ટેશન પર અકસ્માતની એક વિચિત્ર ઘટના સામે આવી છે, જેમાં રેલવે કામદારની ગંભીર બેદરકારીના કારણે પ્લેટફોર્મ પર ઉભેલાનો જીવ જોખમમાં મુકાઈ ગયો. રેલવે ટ્રેક પર કામ કરતો કામદાર પાટા પર જ પાંચ કિલોનો હથોડો ભૂલી ગયો હતો. આ દરમિયાન ત્યાંથી તેજસ એક્સપ્રેસ પસાર થતા હથોડો ઉછળીને યુવકને છાતીમાં વાગ્યો હતો. આથી તેને એકસો આઠની મદદથી સારવાર માટે નવસારી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. રેલવે કર્મીની બેદરકારીના કારણે ટ્રેન પણ ઉથલી શકતી હતી. પાટણના ખેડૂતો માટે રાહતના સમાચાર સામે આવ્યા છે. સુજલામ સુફલામ કેનાલ દ્વારા સરસ્વતી જળાશયમાં પાણી છોડવામાં આવ્યું છે, જેને લઈ સરસ્વતી જળાશય ભરાતા પાટણ તાલુકાના ત્રેવીસ થી વધારે ગામોને પાણીની રાહત સર્જાશે. જળાશયમાં પાણી ભરાવાને લઈ ભૂગર્ભ જળ પણ ઊંચા આવશે.
ગુજરાતમાંથી રાજ્યસભામાં ભાજપના ચારે ઉમેદવાર બિનહરીફ વિજેતા થયા છે, જેની સત્તાવાર રીતે જાહેરાત કરવામાં આવી છે. ભાજપના જેપી નડ્ડા, ગોવિંદ ધોળકિયા, મયંક નાયક, જશવંતસિંહ પરમાર બિનહરીફ વિજેતા જાહેર થયા છે. ત્યારે રાજ્યસભામાં ભાજપના વધુ ચાર ઉમેદવાર સાંસદ બનશે, તો આ સાથે રાજ્યસભામાં ગુજરાત ભાજપનું પ્રતિનિધિત્વ વધશે. ભાજપના ચાર સાંસદો બિનહરીફ થતા રાજ્યસભામાં ગુજરાતના અગિયાર સાંસદોમાંથી દસ સાંસદ ભાજપના જ હશે, તો કોંગ્રેસમાંથી માત્ર એક જ સાંસદ હશે. ધારાસભ્યોનું સંખ્યાબળ ન હોવાથી કોંગ્રેસે ઉમેદવાર ઉભા રાખ્યા નહોતા, તો સમર્થન ન મળતા અપક્ષ ઉમેદવારનું ફોર્મ રદ થયું હતું. તેથી ભાજપના ચારેય ઉમેદવાર બિનહરીફ જાહેર થયા છે. લોકસભાની ચૂંટણી પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતની મુલાકાતે આવવાના છે. ત્રણ દિવસની આ મુલાકાત ખૂબ જ મહત્વની રહેશે, કારણ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના લોકોને વિકાસની અનેક ભેટ આપવાના છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી બાવીસ ફેબ્રુઆરીએ અને બાદમાં ચોવીસ અને પચીસ ફેબ્રુઆરીએ ગુજરાત મુલાકાતે આવવાના છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ગુજરાત પ્રવાસ પર નજર કરીએ તો બાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસે તેઓ સવારે દસ કલાક વીસ મિનિટ વાગ્યે અમદાવાદ એરપોર્ટ પર આગમન થશે. દસ કલાક પિસ્તાળીસ મિનિટે જીસીએમએમએફના કાર્યક્રમમાં હાજરી આપશે. બાર કલાકે હેલિકોપ્ટરથી મહેસાણા જવા રવાના થશે. બાર કલાક પિસ્તાળીસ મિનિટ વાગ્યે તરભના વાળીનાથ મંદિરમાં દર્શન કરશે. બપોરે એક વાગે વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરશે. બે કલાક પિસ્તાળીસ મિનિટે અમદાવાદ એરપોર્ટ પહોંચી સુરત જવા રવાના થશે. ચાર કલાક પંદર મિનિટે નવસારીમાં કાર્યક્રમ અને જાહેરસભા યોજાશે. છ કલાક પંદર મિનિટે કાકરાપાર એટોમિક પાવર પ્રોજેક્ટની મુલાકાત લેશે. સાંજે સાત કલાક પાંત્રીસ મિનિટ વાગ્યે સુરત એરપોર્ટ પહોંચી વારાણસી જવા રવાના થશે. સુરત મહાનગરપાલિકાનો દેશભરમાં સ્વચ્છતા બાબતે પહેલો નંબર આવ્યો છે, ત્યારે આ નંબરને જાળવી રાખવા માટે પાલિકા દ્વારા લાલ આંખ કરવામાં આવી રહી છે. જાહેરમાં કચરો કરનારને હવે વારંવાર દંડ કરવામાં આવી રહ્યો છે. ત્યારે પાલમાં આરટીઓ પાસે વરઘોડામાં ફટાકડા ફોડાતા સાત હજારનો દંડ કરવામાં આવ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યમાં તાલુકા દીઠ એક ગામ સ્માર્ટ વિલેજ બનાવવાના વિકાસલક્ષી અભિગમ સાથે પાંચ જિલ્લાના સોળ ગામોને સ્માર્ટ વિલેજ જાહેર કર્યા છે. આ ગામો રાજ્ય સરકારની સ્માર્ટ વિલેજ પ્રોત્સાહક યોજના અંગે પસંદ કરાયેલા ગામો છે. પાંચ જિલ્લાના સોળ ગામોને સ્માર્ટ વિલેજોમાં રાજકોટ જિલ્લાના છ ગામ રાયડી, થાણા ગાલોળ, વીરનગર, આણંદપરા, નવા સતાપરા, લોધિકા, જૂનાગઢ જિલ્લાના પાંચ ગામ ચોરવાડી, સમઢિયાળા, ધંધુસર, મટિયાણા, બાલાગામ, જામનગરના ત્રણ ગામ પીપર, વાકિયા, સિદસર, બોટાદ જિલ્લાનું એક ગામ અડતાળા, નવસારી જિલ્લાનું એક ગામ મહુવર.
સામેલ છે. ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી વિદેશમાં સ્થાયી થવા, વિદેશમાં ફરવા જવા માટેના પ્રમાણમાં વધારો થઈ રહ્યો છે. છેલ્લા પાંચ વર્ષમાં ગુજરાતમાંથી પાંત્રીસ પોઈન્ટ તેર લાખ પાસપોર્ટ ઇસ્યુ થયેલા અને તેમાંથી દસ પોઈન્ટ એકવીસ લાખ ગત વર્ષમાંથી છે. પાસપોર્ટ ઇસ્યુમાં ગુજરાત દેશમાં છઠ્ઠા સ્થાને છે. વડોદરામાં ખાખી પર રાજકારણનો રોફ ભારે પડતો જોવા મળ્યો. ભાજપના મહિલા સાંસદે પોલીસ સ્ટેશનમાં એવી દાદાગીરી કરી કે પોલીસ કર્મચારીઓનું પણ કંઈ ન ચાલ્યું. વડોદરામાં હિટ એન્ડ રનના આરોપીને મહિલા સાંસદ રંજન ભટ્ટે પોલીસ સ્ટેશનમાં જઈને રાતોરાત છોડાવ્યાનો કિસ્સો હાલ ટોકિંગ પોઈન્ટ બન્યો છે. ગુજરાત વિધાનસભાનું બજેટ સત્ર ચાલી રહ્યું છે. આ દરમિયાન વિવાદ થતા કોંગ્રેસના દસ ધારાસભ્યોને એક દિવસ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. છોટા ઉદેપુર નકલી કચેરી મુદ્દે ગૃહમાં હોબાળો થયો હતો અને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ધારાસભ્યોએ હોબાળો કર્યો હતો. કોંગ્રેસના દસ ધારાસભ્યોને એક દિવસ માટે ગૃહમાંથી સસ્પેન્ડ કરવા માટે દરખાસ્ત કરવામાં આવી હતી, જે બાદ કોંગ્રેસના ધારાસભ્યોને એક દિવસ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. ગિરનાર પર્વત પરની પાંચમી ટેકરી શિખર પરના તીર્થને લઈ જૈનો અને હિન્દુઓ વચ્ચે ચાલી રહેલા વિવાદમાં બે જૈન સંસ્થાઓએ ગુજરાત હાઈકોર્ટ સમક્ષ રીટ અરજી કરી ગિરનાર પર આ પાંચમી ટેકરી પર ભગવાન નેમિનાથના પગલા હોવાનો દાવો કર્યો છે. હાઈકોર્ટના જસ્ટિસ વૈભવી ડી નાણાવટીએ આ કેસમાં રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર સહિતના સંબંધિત પક્ષકારોને નોટિસ જારી કરી કેસની વધુ સુનાવણી એપ્રિલ માસમાં મુકરર કરી છે. ગુજરાતમાં મિશ્ર ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. બેવડ ઋતુના કારણે વાયરલ બીમારીમાં વધારો જોવા મળી રહ્યો છે. ગઈકાલે અમદાવાદમાં લઘુત્તમ તાપમાન વીસ ડિગ્રીએ પહોંચતા રાત્રે ગરમીનો અનુભવ થયો હતો. જો કે સવારના સમયે ઠંડા પવનો ફૂંકાવાના કારણે સામાન્ય ઠંડી વર્તાઈ હતી. ગઈકાલે શહેરમાં મહત્તમ તાપમાનમાં ઘટાડો નોંધાયો હતો. અમદાવાદમાં મંગળવારે બત્રીસ ડિગ્રી જેટલું મહત્તમ તાપમાન રહ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જમ્મુ કાશ્મીરથી વર્ચ્યુઅલ ઉપસ્થિત રહીને દેશભરમાં અનેક પ્રકલ્પોનું લોકાર્પણ કર્યું હતું, જે પૈકી બોટાદ જિલ્લાને પણ નવીન ભેટ પ્રાપ્ત થઈ છે. બોટાદના અડવ રોડ ખાતે જવાહર નવોદય વિદ્યાલયના અત્યાધુનિક ભવનનું સાંસદ ડોક્ટર ભારતીબેન શિયાળની ઉપસ્થિતિમાં લોકાર્પણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ જેથીબેન પરમાર તેમજ જિલ્લા કલેક્ટર ડોક્ટર જીન્સી રોયની પ્રેરક ઉપસ્થિતિએ બાળકોને પ્રેરક બળ પૂરું પાડ્યું હતું. આગામી પચીસમી ફેબ્રુઆરીના રોજ વિવિધ પ્રકલ્પોના લોકાર્પણ તથા ખાતમુહૂર્ત પ્રસંગે રાજકોટ ખાતે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી ઉપસ્થિત રહેવાના છે, જે અંતર્ગત પ્રધાનમંત્રીને ઉષ્માભેર આવકારવા અને સ્વાગત કરવા જૂના એરપોર્ટથી સભા સ્થળ રેસકોર્સ સુધીના રાજકોટ મહાનગરપાલિકા દ્વારા રોડ શોનું આયોજન કરવામાં આવેલ છે, જેના અનુસંધાને ગઈકાલે જૂના એરપોર્ટ ખાતે મેયર સહિતના પદાધિકારીઓ, સંગઠનના હોદ્દેદારો અને અધિકારીઓએ સ્થળનું નિરીક્ષણ કરી સમગ્ર આયોજન અંગે પરામર્શ કર્યો હતો.